પાલનપુર જૂના ગંજ બજાર ગેટ પાસે ખાદી ગ્રામોદ્યોગ ભવન ખાતે પચીસ ટકાની ખાસ ઓફર. બનાસકાંઠા પંથકમાં વાલા ગ્રાહકો માટે અનેકવિધ વેરાયટી સાથે હાજર સ્ટોકમાં માલ મળશે. ખેરાલુ તાલુકાના ચાચરિયા ગામના સ્વ અવચળભાઈ ખુશાલભાઈ ચૌધરીની ટીમ દ્વારા વર્ષોથી ખાદીની વસ્તુઓનો અનોખો ભંડાર. મહેન્દ્રભાઈ ચૌધરી અને સૌરભભાઈ અવચળભાઈ ચૌધરી અને નિષ્ણાત સ્ટાફ દ્વારા ગ્રાહકોને અનેક વેરાયટી બતાવ્યા સંતોષકારક આવકાર આપવામાં આવે છે. વ્યાજબી ભાવે ખાસ કરીને એક વખતની મુલાકાત કાયમી સંભારણું. ખાદી ગ્રામોદ્યોગ ભવનમાં કાપડ સહિત વાસણ ધોવાના સાબુ સહિત લિક્વિડ સહિતની તમામ આઇટમો ઉપલબ્ધ. ખાદીની ચાદર, તકિયા સહિત રેડીમેડ પેન્ટ શર્ટ અને ખાસ મહેમાનોને ઓઢાડવા શાલ સહિત હાથ રૂમાલ સહિત આઇટમો વ્યાજબી ભાવે વેચાણમાં મળશે. પાલનપુરમાં ખાસ સવારે નવ વાગ્યેથી ખાદી ગ્રામોદ્યોગ ભવન ગ્રાહકોની સેવામાં ખુલે છે મોટી સાંજ મોડી સાંજ સુધી. પાલનપુરમાં ખાસ સવારે નવ વાગ્યેથી મોડી સાંજ સુધી ગ્રાહકોની સેવામાં હાજર. એકવાર અવશ્ય મુલાકાત કરો. Online T V news, Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
મારું નામ મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, અ, આપને ત્યાં કઈ કઈ પ્રોડક્ટ?
આપણી દુકાન નવજીવન ખાદી ગ્રામોદ્યોગ સેવા સંઘ પાલનપુરમાં શોપ આવેલી છે. અમારી દુકાને સારી ગુણવત્તાવાળી ખાદી, સુતરાઉ ખાદી, કોટન ખાદી, પોલીવસ્ત્ર ખાદી તેમજ તેમાં રેડીમેડ શર્ટ, કુર્તા, જબ્બા, લેઘા, ચાદરો, પ્રિન્ટેડ, પ્લેન, શેતરંજી, આસન, આસનપટ્ટા વગેરે સારી ગુણવત્તાવાળું મળે છે. હાથે વણેલી, હાથે કોટેલી. તેમજ ગ્રામોદ્યોગની અંદર લીમડા સાબુ, નાવાના સાબુ, હેન્ડવોશ, કપડાં ધોવાનું લિક્વિડ, પાવડર તેમજ સારી કેમિકલ વગરની અગરબત્તી પણ સામેલ છે. તો દરેક ભાઈઓને ખરીદવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. મોબાઈલ નંબર નવ્વાણું એક ઓગણચાલીસ સત્તર આઠ છત્રીસ.